સર્વે હરિભક્તોને જય Swaminarayan. આજના વિડીયોમાં જોઈએ કે સિદ્ધિઓ પ્રભુની સેવામાં કઈ રીતે હાજર રહે છે. તો પ્રભુને એક મામી હતા, એમનું નામ લક્ષ્મીબાઈ. એક દિવસ સવારે લક્ષ્મીબાઈએ ભક્તિ માતાને પૂછ્યું કે ભક્તિ માતા, આજે હું શું રસોઈ બનાવું? તો ભક્તિ માતાએ કહ્યું કે આજે રસોઈની કંઈ ઉતાવળ નથી, માટે નિરાતે શીરો બનાવજો. આ સાંભળી લક્ષ્મીબાઈ અંદર રસોડામાં ગયા અને ધીમે ધીમે રસોઈ બનાવવા માંડ્યા. રસોઈ તૈયાર થતાં બહુ વાર લાગી, તેથી ભક્તિ માતાને ખૂબ ભૂખ લાગી. બાળપ્રભુને ખબર કે માતાને ભૂખ લાગી છે, તો તરત જ તેમણે મનમાં ને મનમાં આઠ સિદ્ધિઓને ભોજન લાવવા માટે આજ્ઞા આપી. પળવારમાં તો આઠેય સિદ્ધિઓ આકાશમાંથી નીચે ઉતરી આવી અને દરેક સિદ્ધિ રૂપ રૂપનો અંબાર, જાણે સ્વર્ગની અપ્સરા જ જોઈ લો ને. દરેકના સુંદર રંગબેરંગી ઝીણા વસ્ત્રો અને દરેકના હાથમાં થાળ, થાળમાં બત્રીસ ભાતના પકવાન. પોતાના ઘરમાં એક સાથે આઠ રૂપાળી સ્ત્રીઓને જોઈ અને ભક્તિ માતા તો આભા બની ગયા. સ્ત્રીઓએ કહ્યું કે માતાજી, અમે સિદ્ધિઓ છીએ, તમને ભૂખ લાગી છે, તેથી બાળપ્રભુએ અમને આજ્ઞા આપી કે ભોજન લઈને આવો. અમે આ થાળમાં અનેક જાતના પકવાન બનાવ્યા છે, તે આપ આરોગો. આ મુજબ સિદ્ધિઓએ પોતાની હકીકત જણાવી, પણ ભક્તિ માતા તો અચકાતા હતા. આ જોઈ અને પ્રભુ પારણામાંથી નીચે ઉતર્યા અને એક થાળમાંથી થોડુંક જમ્યા. પછી માતાને કહ્યું કે તમે પણ જમો. તે જોઈ લ્યો, માતા પણ જમ્યા. જમી રહ્યા ત્યાં તો રસોડામાંથી લક્ષ્મીબાઈ ગરમા ગરમ શીરો લઈને આવ્યા. પણ બહાર આવીને જુએ તો આઠ સિદ્ધિઓ અને પકવાનના થાળ. મામી તો તદ્દન નવાઈ જ પામી ગયા. એ વખતે સિદ્ધિઓ કહેવા લાગી કે માતાજી, અમે તમારા માટે રોજ થાળ લાવીશું. ત્યારે પ્રભુએ કહ્યું કે રોજ લાવતા નહીં, જ્યારે મામી રસોઈ બનાવતા વાર લગાડે ત્યારે જરૂર લાવજો. પછી દરેક સિદ્ધિ પ્રભુને પગે લાગી અને આકાશમાં અદૃશ્ય થઈ ગઈ. જય Swaminarayan. રોજે ઘનશ્યામ મહારાજના ચરિત્ર સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો Swaminarayan video ચેનલ.